કેશોદ તાલુકામાં ભારે વરસાદ પડતા ઓજત નદી તેમજ સાબર નદીના પાણી ઈન્દ્રાણા ગામમાં ફરી વળ્યા હતા. ખેડૂતોએ વાવેલા મગફળીમાં 50% જેટલી હાલ વરસાદી પાણીથી નુકસાની થવા પામી. 24 કલાકથી ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને પણ નુકસાન. રાત્રિના સમયે ઓજત નદીનું પાણી ઘરોમાં ઘૂસતા લોકોને હાલાકી પડી, ત્યારે લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું. હજુ ખેતરોમાં જળબંબાકાર જેવી સ્થિતિ હોવાથી પાકને મોટું નુકસાન થવાની ભીતિ. ઈન્દ્રાણા ગામમાંથી બાલાગામ, પંચાળા, પાદરડી જેવા ગામોના રસ્તા હજુ પણ બંધ છે. 2 દિવસથી ઘરમાં પાણી ઘૂસી જતા મહિલાઓ ખાટલે બેસી અને રસોઈ કરવા મજબૂર બની. ગામમાં આટલી વિકટ પરિસ્થિતિ હોવા છતાં પણ કોઈ અધિકારી કે રાજકીય નેતા હજુ સુધી આશ્વાસન આપવા પણ ફરક્યા ન હોવાનો ગામ લોકોએ આરોપ લગાવ્યો છે.
સ્થિતિ તો આ તમારી નજર સામે છે. અહીંથી અમારે ગામ બધું પેક થઈ ગયું, સંપર્ક વિહોણું બની ગયું અત્યારે, કે આંબલિયા જવું હોય તો ન જવાય, પાદડી જવું હોય તો ન જવાય, આવી પરિસ્થિતિ. અને અમારા ઢોર માલ ઢોર બધા પાણીમાં ઊભા, અટાણે એનો ચારો પણ પલળી ગયો, નાખવું હું પાણી અમારે 5થી 6 કલાક લગી એટલું ને એટલું પાણી રહ્યું. રાતે 10, 10:30થી ઓસરવા માંડ્યું, અટાણે ફૂટ એક પાણી ઓછું થયું. ગામની પરિસ્થિતિ, આખા ગામની પરિસ્થિતિ આ રીતે છે, બધાના ઘરમાં પાણી કરી ગયા.
અને પાણી પાણી ઘરમાં કરી ગયા હતા. કેમ રાંધવું કેમ? ખાટલે બેન રાંધતી અને ખાટલે બેહીને બેઠા હતા. સવારો હવાય પાણી છે બે દી થયા. ત્યારે પછી બારે વારી છોડીને ઘર હમું કર્યું ને આ ખેતરમાં જો ઉતર્યું થોડુંક. આજે માંડવી ખેતરમાં તો ધોઈ ગયા. જવા માટે બાટું એક, બાકી ક્યાંય નહીં.
હશે, પણ પરિસ્થિતિ તો રાતની તો બહુ ખરાબ હતી. રાતે દરેક ઘરમાં ગોઠણ ઉપર પાણી, કોકને કળસમાં પાણી, ઘરની બહાર ટૂંકમાં નીકળાય એમ હતું નહીં. પાણી સર કાલ 2 વાગ્યાથી ચાલુ થયું દિવસના. આજ અત્યારે લગભગ આપણે 10, 11 તો 12 એક જેટ વાગી ગયા છે, તો એનાથી બસ 10 કે 12 8 ઇંચ પાણી નીચે ઉતર્યું છે. પાણી એવી પરિસ્થિતિ એમનેમ છે. નુકસાની તો સર હવ હવને તો આગળ પ્રાઇવેટ નુકસાની ખબર છે, પણ ગામની તો નુકસાની એ ગામ સંપર્ક વિહોણું છે. એક ઘરેથી બીજે ઘેર જવાની પરિસ્થિતિ નથી. તમે આવ્યા છો, તમને ખબર છે કે તમે કેમ પહોંચ્યા. એટલે તો ગામમાં નીકળીએ તો પછી ખબર પડે, કારણ કે હજી પાણી આવી રીતે એમને ચાલુ જ છે.